તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તમે જે એક નંબર ઉપર આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરો તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાય જે છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં આ ગાય છે. આગળ વાત કરીએ તો તમે એની કાન કટ, સિંગ પેટર્ન, હાઇટ એ બધી રીતે બહુ સારી ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એની કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશનમાં વધારે કંઈ માહિતી તો નથી, પણ ગાય વિહાઈ ગયેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, નીચે વાછરડું જોઈ શકો છો, એનો પણ કલર લાલ છે. હવે આ ગાયની તમને જો કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની જે વાત હતી, એટલે કે માહિતી હતી, એ પૂર્ણ કરીએ. હવે એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને ગામની વાત કરું તો કે ગામ કંથારિયા, તાલુકાની જો વાત કરું તો તાલુકો વલભીપુર અને જિલ્લાની જો તમને વાત કરીએ ને તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો વલભીપુર છે, ત્યાં ગામ કંથારિયા આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એની તમને વાત કરવામાં આવે તો એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પેલા ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ તમે જે આ બીજા નંબર ઉપર કાબરા કલરની જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવે છે. ગાયની વાત કરીએ મિત્રો તો ઓરિજિનલ ગીર ગાય છે. પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. અડર ક્વોલિટી એટલે કે આચરની બધી વસ્તુ જોઈ શકો છો, બહુ સારી છે. કલર કોમ્બિનેશનમાં તમે સ્ક્રીન ઉપર જોયું, મેં તમને આગળ વાત કરી એ જ રીતે કાબરો કલર અને એના માથાની બનાવટ જોઈ શકો છો, ટૂંકી મોકલીવાળી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી આપવામાં આવે તો મિત્રો આનું પહેલું જ વેતર છે, પણ પહેલા વેતરમાં એની હાઇટ તમે જુઓ, પૂરતી હાઇટ થઈ ગઈ છે. અને હાલ આ જે ઓળખ્યું છે એ 7 મહિનાનું ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે ને તો કે તાલુકાની પહેલાં તો હું તમને વાત કરું તો તાલુકો માળિયા હાટીના અને જિલ્લાની જો તમને મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ. તો મિત્રો, જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયાહાટીના છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. આજે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનો છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આગળ વધીએ અને ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો એટલે કે આ વાછરડી જોઈ શકો છો. તો આજે આ ગીર વાછરડી પણ વેચાવા આવેલ છે. વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. સાથે સાથે વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો અને આગળ વાત કરું તો તમે એની ટૂંકી મોખલી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ટૂંકી મોખલીવાળી ગાય છે. હવે મિત્રો, હાઇટે વેલે લંબાઈ એ બહુ સારી છે. અને જો તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપરની જે વાછરડી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો તો આ ઓળખું એટલે કે વાછરડીની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ એની ઉંમર મારી પાસે આવેલ છે તો એ તમને વાત કરું તો આ વાછરડીના ઉંમરની વાત કરીએ તો 2.5 વર્ષની આ વાછરડી છે. અને એની તમને કિંમત વિશે વાત કરીએ તો 15,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે, એટલે કે વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ 15,000 રૂપિયા વાળી વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું ને તો કે ગામ ભાવનગર, તાલુકાની જો તમને વાત કરવામાં આવે ને મિત્રો તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે એટલે કે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને આ વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. અને મિત્રો, આ જે વાછરડી છે એ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો વાછરડી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જાજો. હવે મિત્રો, આગળ વધીએ અને ચોથા નંબર ઉપર જે તમે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ભેંસની તમે હાઇટ પણ જોઈ શકો છો. બહુ સારી હાઇટ છે, કદકાઠે બહુ સારી છે, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. અને મિત્રો, જાફરાબાદી નસલની આ ભેંસ છે. તો મિત્રો, આજે જાફરાબાદી નસલની ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ ભેંસની વધારે કંઈ માહિતી તો મારી પાસે નથી આવેલ, પણ આ જે ભેંસ છે એને ગાભણ છે હાલ એમ ભેંસના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ભેંસની આગળ વાત કરીએ તો આ જે ભેંસ છે એના આચરની વાત કરું તો આ ભેંસને 5 આચર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપર ભેંસની કિંમતની જે કઈ વાત છે અને વધારે માહિતી જો તમારે જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ ગમતી હોય, લેવી હોય તો તમે રૂબરૂ જોઈ માહિતી મેળવી શકો છો અથવા ભેંસ જોઈ શકો છો અથવા તો તમે કોલ કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ અમરેલી, તાલુકાની વાત કરું ને તાલુકો અમરેલી અને જિલ્લાની જો તમને વાત કરીએ ને તો કે જિલ્લો અમરેલી. તો આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ અમરેલીમાં જ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે ને એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, આ જે ભેંસ છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, પાંચમા નંબર ઉપર આ ગાય તમે જોઈ શકો છો. એ ગાય પહેલાં વાત કરીએ, જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પાંચમા નંબર ઉપર ગાયની વાત કરીએ તો મિત્રો, કલર કોમ્બિનેશન ગાયની વાત કરું તો જાંબલા ટાઈપ કલર છે. અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, સાથે સાથે સિંગ પેટર્ન, કાનકટ, face profile, height, body structure આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો 2થી 3 દિવસની આ ગાય કાચી છે, એટલે કે 2થી 3 દિવસની ગાયને વિયાવામાં વાર છે. અને વેતરની વાત કરીએ તો પહેલું વેતર છે મિત્રો. હવે આ જે ગાય છે એની કિંમતની વાત કરીએ તો આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે 35,000 રૂપિયા જે છે કિંમત એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરું તો કે તાલુકો તાલાળા અને જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો ગીર સોમનાથ. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લાનો તાલુકો તાલાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર મફત એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.